એ મારા કલેજા, આપણી સવાર થઈ ગઈ હતી ને આપણે થઈ ગયા હતા નાહી ધોઈને તૈયાર ને આપણે જવાનું હતું આજ લગ્નમાં. એ લગ્નમાં જઈએ પહેલાં આપણે લેતા આવીએ ફાક્યું. તો હાલો નીકળી ગયા ફાક્યું લેવા કમલાની દુકાને અને પૂગી ગયા છે આપણે કમલાની દુકાને અને લઈ લીધી બે ફાકીને એક ભીની અને નીકળી ગયા લગ્નમાં. ને આપણે હવે પૂગવા ટૂંક સમયમાં પૂગી જઈશું લગ્નમાં અને પૂગી ગયા છે આપણે લગ્નમાં. લગ્નમાં પૂગીને ખુરશી લઈને બેસી ગયા ખુરશીને આવી ગયો છે ચા. તો ચા તો પી જ પડે ને. ચા પીને નીકળી ગયા પાછા આપણે ઘર સાઈડ અને ઘરે નીકળી ગયા વેલેરા. અને પછી બપોર પછી જવાનું છે સમસ્ત સગર સમાજનું આયોજિત બાવીસમો સમૂહ લગ્ન છે ને ત્યાં, તો એ જોવા પણ તૈયાર થઈ જજો. Part __2 આવશે ને. આપણે પૂગી ગયા મનસુખને ત્યાં ભમનેશ્વરના પાટીએ. મનસુખને શેરડી કાઢીને સિસોડો કરી દીધો ચાલુ. એ કે હાલ તને રસ પાઉં. મેં કીધું કંઈ વાંધો નહીં, શેરડીનો રસ તો બહુ મજા આવે પીવાની. તો એ બનાવવા માંડ્યો રસ અને એની નાખી શેરડી અને મજા આવી ગઈ. કીધું આવી ગયું ગ્લાસ ભરીને દેવા. ગ્લાસ ભરીને હા હા એક નંબર દેખાતો હતો, ધોરો ફૂલ જેવો રસ પીને ત્યાં એવી જમાવટ આવી ગઈ ને ભાઈ, વાત જવા દે. કેમ કે હવે તડકા ધૂમનો રસ પીવાની મજા કંઈક અલગ જ છે. એ પાછો બરફ નાખીને ઠંડો ઠંડો. હું તો એક જ હાઈ રસ પી ગયો આખો. અને પાછા જાવું આપણે ગામમાં ઘેરે. તો હાલો નીકળી ગયા ઘર સાઈડ અને ઘેરે જતા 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 આપણે એમ થયું કે એક બિયર પીતા જઈએ નિલેશની દુકાને. તો નીકળી ગયા નીલિયાની દુકાને અને આવી ગયા નીલિયાની દુકાને અને લઈ લીધું બિયર વીસ વાળું. બિયર પીવાની એક નંબર જમાવટ આવી ગઈ. રસની માથે બિયર, બિયર પીને આપણે આવી ગયા છે ઘેરે. અને ઘરે હું તમને કહી દઉં આપણે પૂગી ગયા છે અને બપોર પછીનો વ્લોગ આવશે આવશે સગર સમાજે આપણે જવાનું છે એનો. એટલે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો, એટલે મારો વીડિયો આવે ને તમને પહેલાં જોવા મળે, બીજા પછી જોવે, પહેલાં તમે જોઈ લ્યો.
અને હા મારા કલેજાઓ, લાઈક, શેર ને સબસ્ક્રાઈબ તો કરો તમે યાર.
હાલો.